ગુજરાત વિધાનસભાના સત્રનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે જે સરકારને ઘેરતી કોંગ્રેસ જોવા મળી છે શરૂઆત પહેલાંથી જ કોંગ્રેસે મંત્રી બચુ ખાબડની રાજીનામાની માગણી મૂકી છે કોંગ્રેસનું કહેવું છે કે મંત્રીના પુત્ર કૌભાંડમાં સંડોવણીમાં ઝડપાયા છે છતાં પણ મંત્રી બચુ ખાબડનું રાજીનામું નૈતિક રીતે નથી આપવામાં આવ્યું કે નથી સરકાર તેમના રાજીનામાની માગણી કરતી ત્યારે આ મુદ્દે આપણી સાથે વાત કરશે ધારાસભ્ય આનંદ પટેલ કે જેઓ આ મુદ્દાને લઈ આજે વિધાનસભાને ગજવી રહ્યા છે નમસ્કાર શું નમસ્કાર ખરેખર મને મનરેગા રોજગાર ગેરંટી યોજના એ આદિવાસી સમાજના ખેડૂતો કચડાયેલા વર્ગના જે પણ મજૂરો છે એના માટેની છે પરંતુ જ્યારે દાહોદ અને મહિસાગરમાં મસ્ત મોટું કૌભાંડ મંત્રીપુત્રો અને મંત્રી દ્વારા આચરવામાં આવ્યું ત્યારે ખરેખર ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો અને ભાજપના માલે તુજારો આવી બધી યોજના ગેર અને કાયદાથી જ પૈસા મેળવીને પોતાની એ માનિત એજન્સી અને પોતાની એજન્સીને પૈસાદાર બનાવે છે એ એમના પુત્રો જેલમાં ગયા પકડાઈ ગયા છતાં પણ મંત્રી બાજુ બચુ ખાબડ પાસે રાજીનામું લેવામાં નથી આવ્યું અને એવા જ એક બીજા પણ ધારાસભ્ય હતા ધારાસભ્ય છે કે જેમના પર બળાત્કારનો ગુનો છે છતાં પણ એમની ધરપકડ કરવામાં નથી આવી આવા ઘણા બધા મુદ્દે અમે આજે વિધાનસભામાં રજૂઆત કરવાના છે અને વિધાનસભા ગજવવાના છે પરંતુ એક મહત્વની વાત છે કે આ કૌભાંડો જે મનરેગાના છે મોટા ભાગે આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે તો રોજગારી તો આદિવાસીની છીનવાય એવું પણ કહી શકાય શું કહેશું આદિવાસીની રોજગારી છીનવાશે આદિવાસી જે રીતે રોજગારી માટે મોટા શહેરોમાં પલાયન કરે છે એમનું પલાયન રોકવા માટે આદિવાસી સમાજના અને કચડાયેલા વર્ગના જે પણ મજૂરો હોય આદિવાસી વિસ્તારમાં હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય દરેક વિસ્તારની રોજીરોટી આ ભાજપના ભ્રષ્ટાચારમાં ખવાઈ ગઈ છે અને એ મુદ્દે ભાજપ ભાજપ અત્યારે સક્રિય નથી અને એણે એક રાજીનામું લેવું જોઈએ રાજીનામું પણ ભ્રષ્ટાચારી મંત્રી પાસે લેતા નથી ત્યારે અમે એવું માનીએ છીએ ખરેખર કાયદો વ્યવસ્થા ખોળવાઈ છે અને પોતાનો મંત્રી હોવાના કારણે એમને હજુ સુધી પોતે પ્રોટેક્શન ભાજપની સરકાર આપી રહી છે બચું ખબર પોતે આદિવાસી વિસ્તારમાંથી આવે છે પોતે આદિવાસી જાતિમાંથી છે અને આદિવાસી જાતિના એક સન્માનનીય મંત્રી છે અને એમના જ પુત્રો આ પ્રકારે કૌભાંડ કરે કે જેનાથી આદિવાસી ગરીબ લોકોની જે રોજગારી છીનવાય તો કેટલું યોગ્ય શું કહેશું ખૂબ ખરાબ કહેવાય કોઈની રોજગારી છીનવણી અને આ જે કાયદો કોંગ્રેસની સરકારે બનાવ્યો છે એ ખરેખર સમાજના કચડાયેલા વર્ગો માટે બનાવ્યો છે અને પોતે પોતાના વિસ્તારમાંથી વિસ્થાપિત થઈને રોજીરોટી માટે મોટા શહેરોમાં જવું ન પડે એના માટે બનાવ્યો છે પરંતુ જે રીતે એજન્સીએ કૌભાંડ કર્યું જે રીતે કોઈ શિક્ષક છે શિક્ષકના નામે જોબકાર્ડ છે જે રીતે કોઈ મૃત્યુ થયું એના નામે જોબકાર્ડ છે જે વ્યક્તિ સિત્તેર વર્ષ કરતાં પણ મોટી ઉંમરનો છે એનામાં એના નામે જોબ કાર્ડ છે અને એના પૈસા સીધા એજન્સી મપમાં જાય છે ને એજન્સીમાં મારફતે બચું ખાબડ મંત્રીના પુત્રો પાસે જાય છે મસ્ત મોટું કૌભાંડ છે પરંતુ આ સરકાર આ બાબતે સક્રિય નથી એ પોતાના મંત્રીને છાવરવા માંગે છે તો આ આપણી સાથે ધારાસભ્ય આનંદ પટેલ કે જેઓ કોંગ્રેસના ધારાસભ્ય છે અને તેઓ માગણી કરી રહ્યા છે બચુ ખાબડના રાજીનામાની કોંગ્રેસના તમામ ધારાસભ્યોએ મળી આજે ગુજરાત વિધાનસભાના સત્રની શરૂઆત પહેલાં જ હંગામો શરૂ કર્યો હતો અને વિધાનસભામાં માગણી ઉઠાવી કે બચુ મંત્રીપદ પરથી રાજીનામું આપે અન્યથા સરકાર તેમને રાજીનામાને લઈ લે હવે જોઈએ આજે ગુજરાત વિધાનસભાના સત્રની અંદર કોંગ્રેસ કહેવા તેવર બતાવે છે હાલ તો કોંગ્રેસ હલ્લાબોલ કરી રહ્યું છે હંગામો કરી રહ્યું છે અને મંત્રીના રાજીનામાની માગણી કરી રહ્યું છે નમસ્કાર